sasangirમાં વેકેશન મનાવવા માટે મોટા ભાગના ગુજરાતીઓ જતા જ હોય છે અને ત્યાં સારા રિસોર્ટમાં પોતાનો સ્ટે બુક કરાવે છે. પરંતુ હું તમારા માટે એક એવી જગ્યા લઈને આવ્યો છું જ્યાં વેકેશન તો મનાવી જ શકાય, સાથે સાથે જો તમે ડેસ્ટિનેશન વેડિંગ કરવા માંગતા હોય ને તો પણ આ જગ્યા તમારા માટે એકદમ પરફેક્ટ છે. હું વાત કરી રહ્યો છું સાસણમાં આવેલા અમીધારા રિસોર્ટની. આ રિસોર્ટમાં વેકેશન ઉપરાંત લગ્ન માટે પણ એકદમ બેસ્ટ સુવિધા મળી રહેવાની છે. અહીંયા તમને ડિલક્સ અને સુપર ડિલક્સ રૂમ મળી જશે, જેમાં શાનદાર બેડ, ફ્રીજ, સેન્ટ્રલ એસી જેવી સુવિધાઓ છે. આ સિવાય એમના કોટેજ તો તમારું દિલ જીતી લેશે, જેમાં શાનદાર રૂમ, ગેલેરી, આલિશાન બાથરૂમ પણ છે. આ સિવાય અહીંયા બે ફેમિલી એસી રૂમ પણ છે, જેમાં એક રૂમમાં ત્રેવીસ બેડની વ્યવસ્થા કરવામાં આવી છે. એટલે કે જો તમે અહીંયા લગ્નનું આયોજન કરો છો ને તો વરપક્ષ અને કન્યા પક્ષને રહેવાની શાનદાર વ્યવસ્થા પણ મળી જશે. આ ઉપરાંત પીઠી અને મહેંદી તમે સ્વિમિંગ પુલના કિનારે જ કરી શકો છો. પુલ પણ ખૂબ જ આકર્ષક છે, જેમાં નાહવાની મજા પણ જોરદાર આવશે. આ સિવાય અહીંયા બેન્ક્વેટ હોલ પણ છે, જેમાં પણ તમે પ્રસંગોના આયોજન કરી શકો છો. આ ઉપરાંત આ રિસોર્ટમાં ગેમ ઝોન, જીમ, વિશાળ ગાર્ડન અને પાર્ટી લોન પણ છે. સાથે જ અહીંયાનું રેસ્ટોરન્ટ પણ ખૂબ જ વિશાળ છે, જેમાં મહેમાનો માટે સ્વાદિષ્ટ ભોજનિયા પીરસાય છે. પાછું આ પ્રોપર્ટીને મેનેજ કરે છે એક્સપ્લોર વિથ નીરવ, એટલે પૂછવાનું જ ના હોય. સાસણમાં તમને આનાથી શાનદાર જગ્યા બીજી કોઈ નહીં મળે. વધુ માહિતી માટે નીચે આપેલા નંબર પર ફોન પણ કરી શકો છો.